મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. આહાહા. હું આ ગીત તો ગાઈશ જ, પાછું લેજે મુકા, પણ રામનું નામ આવ્યું તો મને યાદ આવ્યું. બાપુ, આ ભારતનો યુવાન કેવો હોય સાહેબ. રામ પરાત્પર બ્રહ્મ છે, આપણો બાપ છે, ભગવાન છે, એ તો છે જ, પણ ભારતનો જુવાન કેવો હોય? બે જ ભાઈઓ વનમાં હોય અને દુનિયાની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય. યુવાધન બેઠું એટલે કહું, મારા માવડીઓ બેઠા છો અહીંયા, એમને પગે લાગીને ચારણ તરીકે કહું, તમારા બાળકોને, તમારા દીકરી દીકરાઓને ભારતીય સંસ્કાર આપજો અને એવા તૈયાર કરજો કે આવતા ભારતને સુપર પાવર બનાવવામાં એનો ફાળો હોય, તોડવામાં ફાળો ન હોય. મારા દેશની દીકરીઓ, માવડીઓ, અઠવાડિયે એકાદી વાર્તા હારી સંભળાવજો. અનુપમા જોવાય નહીં કાંઈ વાંધો નહીં, ગામડા સુધી ઘરી ગઈ છે. અને એને પાછી મજા છે, મુંબઈ જાઓ તો ખબર પડે, એ એવી ગાડીઓ ફરે છે કે તમે ઓળખોય નહીં એને. હા, એ હકીકત. પણ આજ કોઈ પણ આવા સંતોને ઉતારવા હશે, મહાપુરુષોને ઉતારવા હશે તો કોઈક માં જ જન્મ આપશે, એ ડાઉનલોડ નહીં થાય. એને જન્મ તો દેવાવાળી જોઈએ કે નહીં? એટલે માવડીઓની પણ બહુ મોટી જવાબદારી છે. ઈ અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત લંકાના યુદ્ધના મેદાનમાં ઉતર્યો. રાવણ બહુ બળાપા કાઢતો હતો, હું દશાનંદ છું, એ વનવાસી એમ કહેતો હતો, હું તને મારી નાખીશ, મારા ક્રોધમાં પૂર, ક્રોધનું પૂર આવશે એટલે તારી સેના તણાઈ જાય કાંઠાના ઝાડવાની જેમ. મેં નવ ગ્રહને ઢોલીએ બાંધ્યા, વરસાદને વરહવું હોય તો મને પૂછવું પડે, બ્રહ્માને લેખ લખવા હોય તો મને પૂછવું પડે. આવી મોટી મોટી બહુ રાવણ કરવા માંડ્યો. એટલે ધીરેક દઈને જાંબુવનજીએ, બાપુ જાંબુવનજીએ ધીરેક દઈને રામને આવીને કીધું કે રાવણ એટલી બધી બડાઈ કરે છે, એટલું બધી બોલે છે બહુ, એની તાકાત તો તમારી તાકાત થોડી જેવી તેવી છે. તમે એને જે બગલમાં રાખીને ફરવા વાળો હતો એને મારી નાખ્યો છે. તમે જરા કહો ને કે તને ફેરવવા વાળો હતો, ફીંગડી પકડીને ફગવવા વાળો, એને તમે કાલ મારી નાખ્યો થોડા દિવસો, એમ કહી દ્યો ને. તો એ રામે જે જવાબ આપ્યો ને આ યુવાનો આપણે બધાને ઉતારવા જેવો. રામે શું કીધું ખબર? દહ મોઢેથી વાતો કરે એને જવાબ દેવાનો ન હોય, એક જ મોઢેથી બોલે એને જવાબ દેવાના હોય. એક જ મોઢેથી બોલતો હોય એને જવાબ દેવાના હોય, દહ મોઢેથી બોલે એને જવાબ દેવાના ન હોય. પધારો મામા, હજી મામા પધારો, મામા ડાયરો પધારો. એટલે કહેવાનો અર્થ મારો એ છે, ઈ રાઘવેન્દ્ર સરકાર યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતર્યા, રાવણે એનો બળાપો કાઢી લીધો બધો બોલવામાં, અને પછી બાણની ધણેનાટી બોલાવે છે ભગવાન રાઘવેન્દ્ર સરકાર. ભગવાન રામ શું કર્યું એને ચારણી સાહિત્યમાં કહેવું હોય તો, ગાઢા હુકળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ ગાઢ પ્રકુટી ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નગરી મહીપાટ કુંભી થાટ હેમરા હે થાટ મળે આસમાના પપેરા ધૂંધળા એ રાગ. હા ગાટા હુકળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ ગાઢ પ્રકુટી ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નગરી મહીપાટ કુંભી થાટ હે મરા હે ખાટ મળે આસમાના પપેરાટ ધૂંધળા એરાટ ઉજળા નરાટ જાટ બીજ ખેડા બાટ બણે ઉજળા નરાટ જાટ બીજ ખેડા બાટ બણે. હા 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 मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ राम आएंगे आएंगे राम आएंगे। हाँ राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, जय सिया राम, जय सिया राम, जय सिया राम। जो केसरी के लाल Mera Sotasa ये काम, जो केसरी के लाल Mera Sotasa ये काम, वो मेरे राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल Mera Sotasa ये काम, मैं तो राम संग जपता तेरा ये सदा नाम। आहा जय हो। आहा હવે હા હા મામા અને અમારા દાદ બાપુ ભગવતી ખોડિયાર માટે ગાગડીએ ભૂને બિહે અને પ્રાર્થના કરી અને લખે છે, ગુણ કથું ગાગડિયાની મેર કરી જય મામડિયાની, તટ હિરણ ને વાસ તિહારો, તટ હિરણ ને વાસ તિહારો, ધરો ગાજે ત્યાં એક જ ધારો, તરવર ફૂલમાં બાજ નિહારો, મહેકે વાયુનો મહેકારો, ઝરણામાં જણકાર કરે માં નિર્મા ઘેરા નાદ કરે માં વગડા મામા આમંગુ મામા, ઝરણામાં જણકાર કરે માં નિર્મા ઘેરા નાદ કરે માં વગડામાં વનરાય ઘટામાં લાલ ગુલાબી વેલ લતામાં તરવરમાં કૂપળિયો તું માં ફોરમમાં ફાગણીયો તું માં અરે કેસુડાની કળિયો તું માં પીળા પટ આવળિયો તું માં વાયુ રૂપે વિચરે વનમાં થાનકમાં ઘનમાં થનથનમાં આહુત જ્વાલામાં અગનમાં જાપ જપે માં હોય જગનમાં. અર્ધાન્ય ધરા હો રઠ બલી અમણી રતન પાકતા ગાવા, રતન પાકતા ગાવા, રતન પાક. જય હો બાવલિયા, જય હો. એટલા માટે મને યાદ આવે.